હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત પોણા સાત વાગ્યાની થાય છે. તૈયાર થઈ ગયા છે ને આજે નમૂનો પહેલો દિવસ છે, તો નમસ્વી પણ તૈયાર થઈ ગઈ છે. તો આ તમે જોઈ શકો છો, નમો તૈયાર થઈને બેસી ગયા છે અને અત્યારે વેનવાળા હડતાળ ઉપર છે. આ ટીઆરપીનું ચાલે છે ને એટલા માટે, એટલે થોડાક દી વેન ન આવે તો લેવા મૂકવા જવાનો આપણો વારો છે. આપણે તો પોણા છ વાગ્યાના ઉઠી જઈએ, પછી નાહી ધોઈ નાસ્તા વાસ્તા બનાવીએ અને હવે કેમ કે સાત ને પાંચેથી સ્કૂલ ચાલુ થાય એટલે આપણે ચાલો મૂકી આવીએ હવે સ્કૂટર લઈને, બરોબર. તો આને બેગ બેગ બધો તૈયાર કરી દીધો છે. બે મહિના મોજ કરી, હવે કેવું લાગે ને મો? આજથી બોલતી બંધ થઈ ગઈ છે નમસ્ની, બરોબર. નમૂનો બેગ તૈયાર થઈ ગયો છે, પાણી પણ આવી ગયું છે પાર્કિંગમાં, પણ એ ભાભી ભરશે. તો ચાલો આપણે સ્કૂટરને બહાર કાઢી લઈએ. ફ્રેન્ડ, તો અત્યારે હવે સાડા દસ થઈ ગયા. આપણે સ્કૂલે તો નમૂને મૂકીને વહેલા આવી ગયા હતા. પછી આ થોડુંક કામ કરવાનું હતું, તો આમાં જે કાંઈ એક્સ્ટ્રા ડબરા હતા એ આપણે ભાભીએ ઉટકીને બધા બારણે રાખી દીધા છે. બધા એક્સ્ટ્રા ડબરા હતા એ ભાભીએ ઉટકીને બહાર રાખી દીધા છે. તેલ લઈ આવવાનું હતું, એ તેલ લઈ આવી હું. આ નિરંજન છે અમારે ને પાણી નખવીએ ગોરામાં. ભાભી રહ્યા છે, કુકર ઉટકી રહ્યા છે. અહીંયા હસવી આવી ગયા છે પણ નમું છે નથી ને હસવી વાત. હાલો ફ્રેન્ડ, તો અત્યારે સાડા પાંચ જેવું થઈ ગયું છે અને બપોરે થોડું કામ હતું. પછી બપોરે નમસ્તે ઓનલાઈન ક્લાસ પણ ભરે એટલે ટાઈમ નથી મળ્યો આપણે વિડીયો કાંઈ ઉતારવા. તો સાડા પાંચ જેવું થઈ ગયું. અને અહીંયા છે ને મોઢા ઉપર પ્રકાશ પડતો તો આપણે લેમ્પ બદલાવી નાખ્યો. આ બીજો લેમ્પ નાખ્યો આપણે, આ લેમ્પને કાઢી લઈને, કેમ કે સીધો પ્રકાશ છે ને અહીંયા અહીંયા ઊભા રહીને વિડીયો બનાવે ને રસોડાના તો પ્રકાશ આવતો, એટલા માટે આપણે લેમ્પ બદલાવી નાખ્યો. તો આ લેમ્પને કાઢી લીધો, બીજો લેમ્પ નાખ્યો છે.
અને તો એ પાણી છે, અહીંયા પણ છે. અને આ જુઓ, વાસણ અમારા જો ગોઠવવાના બધા પડ્યા છે. તો અહીંયા વાસણ બધા આપણે ગોઠવવાના બાકી છે. એટલે આજે તો નાના નાના રીંગણ આવે એનું શાક બનાવવાનું છે. તો એ હું તમારા સાથે શેર કરીશ કે અમારા ઘરમાં કેવી રીતના શાક બને. અને ચાલો હું તમને બતાવું, એક નવી વેરાયટી અમે લઈ આવ્યા છે. ખમો, હું લઈ આવું. તો આ મેં સેન્ડવીચનું મશીન મંગાવ્યું હતું આજે, બરોબર? તો આ સેન્ડવીચનું મશીન અમારે હતું પણ એ તૂટી ગયું હતું. તો આપણે સેન્ડવીચનું મશીન મંગાવ્યું છે, કેમ કે નમૂને સ્કૂલ ચાલુ થઈ ગઈ એટલે એને સવારે નાસ્તામાં ને બનાવવું પડે ને એટલા માટે, બરોબર? તો આપણે નવું સેન્ડવીચ મંગાવ્યું છે, હું તમને બતાવું કેવું છે. જયપાન, જયપાની કે જાપાની, જાપાનનું કે જયપાન? આ જો જાપાન, જયપાન, જયપાનનું મશીન છે, બરોબર? જયપાનનું સેન્ડવીચનું મશીન લીધું છે આપણે બસો નું. તો હું તમને બતાવું, નવી નવી છે, સ્ટીલનું છે. આપણે એનું ઓપનિંગ એ કરી નાખીએ. તો આપણે મશીન બોક્સમાંથી કાઢશું, ઊંધું પાડ્યું આપણે, આમ ફેરવી નાખીએ. આપણે તો ખુશમ ખુશ થઈ ગયા, કેમ કે કેટલા ટાઈમથી સેન્ડવીચનું મશીન તૂટી ગયું હતું મારું અને લેવાનું હતું. તો આવી ગયું આપણું સેન્ડવીચનું મશીન. આ મારી પાસે આવું જ હતું પણ નાનું હતું, પણ આ પ્લાસ્ટિકનું હતું. આ સ્ટીલની બોડી છે આનું. પ્લાસ્ટિકનું બોડી હોય ને તો છત તૂટી જાય. અને આ મશીનનું નવું છે. આ આ છે ને, અહીંયા વધારે ગરમ કરવું હોય તો અહીંયા સુધી લાવવાનું, ફાસ્ટ ને ધીમું ને એવી રીતના છે. તો તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણું સેન્ડવીચનું મશીન આવી ગયું. જમ્બો સેન્ડવીચ મેકીએ તો અહીંયા બે સેન્ડવીચ આરામથી, ને નાના નાના લઈએ તો ચાર આવી જાય. આ તમે જોઈ શકો છો, આપણું સરસ મજાનું સેન્ડવીચનું મશીન આવી ગયું. હે, આ જુઓ, એક જાદુ બતાવું તમને. આ થર્મોકોલ છે ને, મારા હાથના વાળ છે, જોજો હમણાં અહીં નજીક આવો. હમણાં થર્મોકોલ પાસે જશે ને એટલે વાળ ઊભા થઈ જાય. આમ જુઓ, સોયા જેવા થઈ ગયા. એ જોયું? જોજે, ઈ જો.
હા.
જો ને, કેવું જાદુ હે. આ હાથે કરી, એ હાથે બી થાય હે જાદુ. આ જુઓ, આ બધા વાળ ઊભા થઈ ગયા નોર્મલ. આ પાછા ઊભા થઈ જાય. એ ચાલો ભાઈ, આ નોટંકી તો બધી ચાલ્યા રાખીએ. ટિફિન બનાવવાનું છે, હમણાં આવી જશે ટિફિનવાળા. તો તમને મારું સેન્ડવીચનું મશીન ગમ્યું કે નહીં એ કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો, બરોબર? તો આનામાં આપણે બે દી પછી, હમણાં બે દીમાં તો આમાં સેન્ડવીચે બનાવશું, કેમ કે નમૂને બેનપણીઓને સ્કૂલે લઈ જવાનું છે. બર્થડેની પાર્ટી નથી દીધી નમૂએ, એટલે નમૂ સેન્ડવીચ લઈ જવાની છે. તો બે દીમાં હું તમને આમાં શેકીને પણ બતાવી દઈશ. આનો આપણે મુહૂર્ત કરી દઈશું, બરાબર? તો ચાલો હવે આપણે રસોઈ કરી લઈએ અને મૂકી દઈએ હવે પાછું પેક કરીને. ઓપનિંગ થઈ ગયું આપણું.